રાધે રાધે. રાધે રાધે. આંટી હવે આવશે. ઓકે, તારો બર્થડે આવશે. Okay okay. મારી બર્થડે તો અત્યારે નથી, મારી તો જાન્યુઆરીમાં ગઈ. હા, તો અહીંયા લસણની ચટણી છે, આપણે રેડી કરી લીધી છે. અને આગળ જે, ઓકે, રાધે રાધે. પંદર તારીખે મારી બર્થડે છે. Okay okay.
સારું સારું. તો અહીંયા જે લાઈવ છે મારું આગળ અધવચ્ચેથી થોડો પ્રોબ્લેમ થયો હતો એટલે મેં બંધ કર્યું છે અને ફરીથી હું લાઈવ છે એ સ્ટાર્ટ કરું છું. જે આપણી ભેળ કચોરી માટેની બધી જ વસ્તુઓ રેડી હતી, પણ ભેળ કચોરી જ્યારે બનાવવાનું હતું ત્યારે જ નેટ ખતમ થયું, નેટનો કંઈક પ્રોબ્લેમ થયો કે ખબર નહીં. તો હવે આપણે ભેળ કચોરીને એસેમ્બલ કરીશું, મતલબ કે ફાઇનલ આપણે ભેળ કચોરી આપણી બનાવી દઈએ. એના માટે સૌથી પહેલાં આપણે ભેળ બનાવવાની છે. તો ભેળ માટે તમને ગમતી કોઈ પણ ચવાણાની રેસીપી, ચવાણું તમારે લેવું હોય તો તમે એ પણ લઈ શકો છો. પણ અહીં આપણે એકદમ સિમ્પલ વસ્તુઓનો જ ઉપયોગ કરી અને ભેળ કચોરી બનાવે છે. અને જનરલી ભેળ કચોરીમાં બહુ બધી વસ્તુઓ નથી પડતી હોતી અને જે બી અંદર યુઝ થાય છે એ જ વસ્તુનો આપણે યુઝ કરી અને બનાવીશું. વધારાની કોઈ વસ્તુ નથી. તમને અત્યારે જ બનાવવી હોય તો તમે અત્યારે પણ બનાવી શકો. હા, પણ તમારી પાસે ચટણીઓ ચટણી છે રેડી હોવી જોઈએ તો તમે બનાવી શકો. તો સૌથી પહેલાં અહીં મેં મમરી લઈ લીધી છે અને અહીંયા તમારી પાસે મસાલાવાળી મમરી હોય તો એ જ લેવાની. એની અંદર આપણે જે મમરા છે વઘારેલા એ લઈ લઈશું. તમારે જેટલી કચોરી બનાવવાની હોય, જેટલું તમારે ભેળ જેટલી રેડી કરવાની હોય એ પ્રમાણે તમારે મમરા છે વઘારેલા એ લઈ લેવાના. તો આપણે આગળ જે લાઈવ છે જે મારું, એમાં મેં આ બધી વસ્તુ રેડી કરીને બતાવી હતી, પણ નેટનો પ્રોબ્લેમને લીધે મેં લાઈવ બંધ પૂરું કરી અને ફરીથી હું લાઈવમાં આવી છું. અને અત્યારે આપણે આ ભેળ છે, ભેળ કચોરી એ આપણે હવે બનાવી લઈએ. તો I hope તમને બરાબર દેખાતું હશે. તો એ મમરી લીધી છે, એની સાથે હું આટલા મમરા લઈ લઉં છું. મારે બનાવવાની છે, બે બનાવવાની છે કચોરી જે છે. આપણે મોટી પૂરી છે, કચોરી મીન્સ મોટી જે પૂરી હોય છે એવી પૂરી બનાવી છે અને એની અંદર આપણે આ ભેળ છે એને ભરવાની છે એવું કહી શકાય. તો આ રીતે મેં લઈ લીધી છે. આની સાથે આપણે થોડી સેવ લઈ લઈશું. તો આ નાયલોન સેવ છે ઝીણી, એ જ મેં લીધી છે. તો એને લઈ લઈએ આપણે થોડી થોડી આપણે ઉપરથી પણ લેવાની જ છે. ઓકે, તમને જેટલું પસંદ હોય, જે વસ્તુ તમને જેટલી પસંદ હોય એટલી તમારે અંદર ઉમેરવાની છે. આ ચણાની દાળ છે એ મેં લીધી છે. ચણાની દાળ મને પર્સનલી વધારે પસંદ છે, ભાવે છે, એટલે મેં અંદર લીધી છે. ઓકે, અને હવે રહી અંદર ચટણીઓ છે જે એ આપણે થોડી થોડી નાખીશું અને એની સાથે આપણે જે બટાકા છે, બાફેલો બટાકો જરૂરથી નાખવાનો, જેથી આપણી ભેળ છે એ થોડી લચકા પડતી બને. તો જો હું આ રીતે બટાકો છે એને પણ આ રીતે તોડી અને લઈ લઉં છું. બાફેલો બટાકો છે.
મારા પપ્પાના પપ્પાની, ઓહો, ઓકે ઓકે ઓકે, સારું સારું. તારે ભેળ બનાવતા શીખવું છે કે નહીં તો તું? ઓકે, આપણે બટાકા લઈ લીધા છે. હવે આની અંદર આપણે જે ચટણી છે આપણી ત્રણ બનાવેલી એ પણ લઈ લઈએ. અને તમને ખબર જ હશે, જો જે લાઈવમાં મારા લાઈવમાં આવતા હશે એને, હું રાતે દસ વાગે પણ લાઈવમાં આવું છું. અને કાલે રાતે આપણે ચટણી બનાવી હતી ત્રણેય, લસણની ચટણી, ગ્રીન ચટણી અને આ છે ગોળ અને આંબલીની ચટણી છે એ બનાવી હતી આપણે. તો બરાબર, તો આપણે ત્રણેય ચટણીઓ થોડી થોડી લઈ લઈશું. તમને જેનો સ્વાદ વધારે ભાવતો હોય એ વધારે લેવાની. અહીં હું લસણની ચટણી આપણે થોડી ઓછી લઈશું, બરાબર. હવે એનાથી થોડી વધારે આપણે ગ્રીન ચટણી લઈએ છીએ. હજુ આપણે આગળ બે વખત યુઝ કરવાની છે ચટણી, એટલે અહીંયા આપણે બહુ વધારે પડતી ચટણી નહીં લઈએ. થોડી આપણી જે ભેળ જેવું આપણું આજે રેડી થાય એના માટે. અને આ છે આપણી સ્પેશિયલ ચટણી, જે ગોળ અને આંબલીની ચટણી છે, જેના વગર આપણી ભેળ છે એકદમ અધૂરી છે. ઓકે, તો મેં અત્યારે ત્રણ ચમચી મેં લઈ લીધી છે. ઓકે, એની અંદર થોડી ડુંગળી નાખી દઈશું આપણે. ડુંગળી થોડી લઈ લઉં છું. તો એ મમરા છે મેં વઘાર્યા છે એ વખતે જ એમાં લાલ મરચું, થોડું તીખું, થોડું કાશ્મીરી મરચું, થોડો ગરમ મસાલો નાખ્યો છે. અને એ રીતે જ મેં આ જે મમરા છે એને મેં વઘારી લીધેલા છે, એટલે એની અંદર પણ એનો પોતાનો સ્વાદ છે જ. અને એટલે આપણે બીજા કોઈ મસાલામાં નહીં એડ કરીએ. થોડું લીંબુ આપણે નિતારી દઈશું. બટાકા લઈ લીધા છે આપણે, થોડું લીંબુ અંદર લઈ લઉં છું. અને આપણે એને હાથ વડે જ બધું થોડું મિક્સ કરીશું. એક અંદર બીયો જતો રહ્યો છે લીંબુનો, તેને હું કાઢી લઈશ. તો અત્યારે હું ખાવાનું બનાવી જ રહી છું, એટલે મારા હાથ છે એ ચોખ્ખા જ છે, એટલે બરાબર. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. હાથથી જ હું કરી લઉં છું. અને કશું ખૂટતું હોય તો મને યાદ કરાવજો પ્લીઝ. તો એકદમ સરસ મજાનો કલર તમને દેખાઈ રહ્યો હશે આપણી ભેળનો, બરાબર.
અને અહીંયા જે મમરા આપણે વઘારીએ ને એ વખતે તમારે શું ધ્યાન રાખવાનું કે મમરાને શેકીને પછી વઘારવાના અને થોડું વધારે તેલ લઈ અને વઘારવાના અને પછી પણ એને થોડા શેકાવા દેવાના, એટલે એ તેલ થોડું વધારે હશે તો એ મમરા છે એ બહુ ઝડપથી જે ભેળ બનાવીએ એ વખતે જલ્દીથી પોચા નહીં પડી જાય. તો એના માટે તમારે એ રીતે કરવાનું. તો આ રેડી છે. હવે આપણે ભેળ છે એ સોરી ભેળ કચોરી બનાવીએ. મને ખબર નથી હું કેટલામી વાર હું બોલતી હઈશ બોલી હઈશ આજના દિવસમાં અત્યારે કે ભેળ કચોરી. હવે એના માટે એક ડીશ લઈ લઈશું આપણે અને એની અંદર આપણે જે પૂરી બનાવી છે આપણી, જેને અહીંયા એને કચોરી કહેવાય છે, જે આપણી રેસીપીમાં એનું નામ છે કચોરી, તો એને કચોરી તરીકે આપણે ઓળખીશું. તો જો આ કચોરી છે આપણી, એને આપણે આ રીતે તોડીશું. તો તમે જોઈ રહ્યા છો એકદમ સરસ મોટી છે અને એકદમ ગોળ મટોળ છે. મેં બહુ કોશિશ કરી છે એને આવી બનાવવા અને આજે હું એકદમ એમાં પાસ થઈ ગઈ છું, કેમ કે મેં પહેલી જ વાર બનાવી છે, છતાં પણ એકદમ પરફેક્ટ બની છે. બરાબર, મોટી અને આવી ઊંચી હાઇટમાં હોવી જોઈએ તો જ મજા આવશે તમને. હવે જે આ પૂરી છે એની અંદર સૌથી પહેલાં આપણે બધી ચટણી છે એને લેવાની છે. બરાબર, તો આ પૂરી આપણી મને નથી લાગતું કે બહુ હલી જશે. બરાબર, એવું લાગે તો નીચે કોઈ પણ ચટણી કે એવું લગાવી અને મૂકી દેવાની, એટલે હલે નહીં અને એમ જ રહે. બરાબર, એની અંદર આપણે થોડી થોડી ચટણી પહેલાં નાખી દઈશું. સૌથી પહેલાં સૌથી ઓછી આપણે ચટણી નાખીશું લસણની. ઓકે, થોડી થોડી. એના પછી આપણે એની અંદર જે લીલી ચટણી છે એ થોડી થોડી નાખીશું. તો જેવી તમારી ચટણીઓ તીખી હોય એ પ્રમાણે તમારે નાખવાની. તમારા ઘરમાં જે રીતના સ્વાદને ખાતા હોય, મતલબ બહુ તીખું ના ખાતા હોય તો બધું થોડું ઓછું ઓછું નાખવાનું, એમાં મતલબ ઓછું ઓછું લેવાનું. જો ગબડી પડે છે પૂરી મારી, તો એના માટે એની પર મૂકી દઈએ, રહે તો ઠીક છે. અને હવે આની અંદર આપણે જે આપણી ભેળ છે બનાવેલી એને અંદર ભરી દઈશું. હવે આને અંદર જો, તો આ જે ભેળ કચોરી છે એ આપણી સિમ્પલ ભેળથી એટલે અલગ પડે છે કે આપણે આ પૂરી બનાવી અને એની અંદર આપણે ભેળ ભરીશું અને પછી ઉપરથી ફરીથી ચટણી અને બધું જ આપણે રેડી અને બનાવીશું. જ્યારે આપણી રેગ્યુલર ભેળ હોય છે એની અંદર આપણે આવી કોઈ પણ પૂરી હોય છે એને ભેળની અંદર તોડી અને લેતા હોઈએ છીએ. તો આ એક જણ માટે એક આ રીતની ભેળ કચોરી ઇનફ છે, પેટ ભરાઈ જ જશે એનું. તો એ રીતની આપણી ભેળ કચોરી છે રેડી થશે. બધું ચારે બાજુ ભરી દેવાનું, બરાબર. હવે આપણે અંદર ભેળ હવે વધારે નથી ભરતા, કેમ કે આપણે સેવ ડુંગળી બધું નાખીશું એટલે થોડી ભરાઈ જશે અને જરૂર લાગશે તો ઉપરથી થોડી ફરીથી ભરીશું, બરાબર. તો આમાંથી બેથી ત્રણ આપણી કચોરી છે એ ભરાઈ જશે. આને હું મૂકું છું સાઈડમાં અને એની અંદર આપણે થોડું થોડું બધી જ વસ્તુઓ લઈ લઈશું. તો સૌથી પહેલાં થોડીક હું મમરી નાખી દઉં એમાં. ચલો કંઈ નહીં, પહેલાં ચણાની દાળ થોડી નાખી દઉં છું. દાડમ નાખી દઈએ આપણે, દાડમ તો અંદર પહેલાં નાખી દઈએ, થોડા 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 નાખી દેવાના. ઉપરથી પણ આપણે લઈશું. હોય તો આ બધી જ વસ્તુઓ તમારે લેવાની, એનાથી મસ્ત સ્વાદ આવશે. થોડી ડુંગળી આપણે આ રીતે નાખી છે. થોડીક સેવ લઈશું, થોડીક નહીં, સેવ આપણે થોડી વધારે જ લઈશું અહીંયા, બરાબર. હવે આપણે ફરીથી થોડી થોડી ચટણી અને બધું લઈ લઈશું અને ઉપરથી ડેકોરેશન માટે થોડા દાડમના દાણા અને બધું જ આપણે થોડું થોડું લઈ લઈશું. થોડી આ રીતે પૂરી પર પણ આપણે ચટણી છંટાય એ રીતે કરવાની. એની સાથે આપણી લીલી ચટણી છે એ થોડી હું લઈ લઈશ. તો લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. તમને રેસીપી જરા પણ પસંદ આવી હોય તો જરૂરથી એટલું કરતા જજો, ઓકે. અને આપણી આજે આ ચટણી થોડી આપણે વધારે જ લઈશું, કેમ કે એનો જ ખરો સ્વાદ એમાં આવતો હોય છે, બરાબર. તો જો આને હવે હું થોડી ડેકોરેટ કરવા માટે જ આપણે થોડી થોડી ચટણી અને બધું ફરી ફરીને થોડું નાખતા જઈશું, બાકી કોઈ જરૂર નથી. પણ હવે લાસ્ટ આપણે એને ટચ આપવા માટે થોડું થોડું બધું જ ઉમેરી દઈશું, બરાબર. થોડી ઉપરથી ડુંગળી આ રીતે હું લઈ લઉં છું અને થોડા દાડમ.
બરાબર. હવે એને થોડુંક કલરફુલ બનાવવા માટે જ આપણે આ રીતે ખાલી જસ્ટ છાંટીશું આ રીતે અંદર. ચટણી ઓલમોસ્ટ આપણે ઘણી બધી લીધી જ છે, તો થોડુંક કલર કોમ્બિનેશન સારું દેખાય એના માટે જ હું આ રીતે કરું છું. ઓકે, અને બસ તો આપણી જે ભેળ છે, સોરી ભેળ કચોરી છે, એ છે એ બની અને રેડી થઈ ગઈ છે. I hope તમને બધાને પસંદ આવી હશે અને કદાચ તમને ઘરે બનાવવાનું મન પણ થયું હશે, તો મન થાય તો જરૂરથી બનાવજો. બહુ ઇઝી છે, થોડી ઘણી પ્રિપરેશન કરીને રાખશો, ટૂંકમાં ચટણી છે એ બનાવીને રાખશો તો તમારી આ ભેળ કચોરી છે એ તમે બહુ શાંતિથી અને ઓછા ટાઈમમાં બનાવી શકશો. તો આ ત્રણેય ચટણી છે એમાંથી હજુ પણ આપણે આગળ બીજી ચાટ રેસીપી જોઈશું, જેમાં રગડા સમોસા છે અથવા એકલા સમોસા છે, પછી સેવપુરી છે, એ બધું જ મસ્ત બને છે. મતલબ આ ચટણી હોય તો આપણે એ બધી વસ્તુને બનાવી શકીએ છીએ. અને આમ પણ મારા ઘરમાં બધાને બહુ જ ભાવે છે ચાટ રેસીપી, તો એના માટે જ મેં જે ચટણી છે એ બધી ત્રણેય બનાવી લીધી છે. અને આપણે ગઈકાલે રાતે લાઈવમાં આ ત્રણેય ચટણી મેં બનાવી છે, લસણની ચટણી, ગ્રીન ચટણી અને ગોળ આંબલીની ચટણી છે એ. તો બસ તમને રેસીપી સારી લાગી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક જરૂરથી કરજો. લાઈક તો વધતી નથી બિલકુલ. હવે આ કચોરી તો બની ગઈ, ભેળ કચોરી, પણ મને એવું થાય છે ફરી જો you are live, તો અહીંયા થોડોક કનેક્શનનો પ્રોબ્લેમ થતો જ રહે છે, થોડો થોડો ખબર નથી પડતી. તો કાલ સુધી કશું હતું, પણ આજે થોડું એવું થતું રહે છે થોડી થોડી વારે. તો લઈ લઉં. જો હવે અહીંયા ખાવાવાળા રેડી જ છે, તાકીને ઊભા છે કે હવે ક્યારે આનું પતે અને હું લઈને ખાવા માંડું. તો હવે એ કેવી રીતે ખાય છે એ હું જોઉં છું અને પછી તમને કહીશ કે આને કેવી રીતે ખવાય. ઓકે, આ જ ખાતા ફાવે, ચમચીથી આમ તોડી અને ખવાય આપણે.
Just joking, joke. Okay, તો અહીંયા લાઈવ હું પૂરું કરું છું હવે. અને જો રાતે દસ વાગે, સાડા દસની આસપાસ, દસ સવા દસની આસપાસ હું કદાચ આવીશ, તો તમે પણ એ વખતે લાઈવમાં જોડાજો મારી સાથે. I hope તમને રેસીપી પસંદ આવી હશે. તો તમને બધાને હું દિલથી thank you કહું છું મારી રેસીપી માટે, મારી ચેનલ માટે તમારો કિંમતી સમય આપવા બદલ. અને આમ જ સપોર્ટ કરતા રહેજો. રેસીપી ગમી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને નવી નવી રેસીપી સાથે આપણે હંમેશા લાઈવમાં મળીશું. તો લાઈવમાં મને રેસીપી બનાવવાનું વધારે ગમે છે. તો બસ અહીં તમે કોઈ તમને રેસીપી આજની સારી લાગી હોય, ગમી હોય, આ ભેળ કચોરી મારી બનાવેલી, મારી મહેનત, તો તમે અંદર નાઇસ લખી કાઢો અથવા તો લાઈક કરી દો પ્લીઝ. Thakarshi Soni, okay, hi, કેમ છો? બહુ સરસ છે, nice. Okay, thank you Dhruvi. <laughs> Okay okay, આઈ તમે પણ તમારા ઘરે બનાવજો, બહુ સરસ લાગશે. અને ક્યારેક કોઈ મહેમાન આવવાના હોય તો તમે પહેલાંથી આ રીતનું બધું જ તૈયાર કરીને રાખી શકો છો અને શાંતિથી એન્જોય કરી શકો છો ભેળ કચોરી બનાવી. અને તો <laughs> ઓકે ઓકે, તો હું લાઈવ પૂરું કરું છું. ઓકે, તો બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને thanks for watching. Radhe Radhe. Hi, કેમ છો ઠાકરસિંહભાઈ સોની? હાય, મેં કીધું હાય, કેમ છો? મજામાં હશો? અને લાઈવમાં આ રીતે તમે જોડાતા રહેજો. રાધે રાધે, રાધે રાધે. અને આજે અત્યારે લાઈવમાં અમે બતાવ્યું છે રેસીપી જે આપણી, એના પહેલાં મેં લાઈવ ચાલુ કરેલું હતું, એમ થતું એટલે મેં લાઈવ પૂરું કરી દીધેલું અને ફરીથી લાઈવમાં આવી અને જે બાકી રહ્યું હતું એ મેં બતાવ્યું છે. તો મેં પહેલાં મારા લાઈવમાં ભેળ કચોરી રેસીપી લખ્યું છે અને બીજામાં ભેળ કચોરી રેસીપી ભાગ બે એવું લખેલું છે. જો તમને ઈચ્છા હોય, રેસીપી આખી ના તમે જોઈ હોય તો તમે એ રીતે જોઈ શકો છો. ઓકે, હમ આજે સવારે પૂરણપોળી બનાવી હતી, સરસ. પૂરણપોળી બનાવી હતી, સરસ સરસ. મારા ઘરે પણ પૂરણપોળી બહુ બને છે, મને બી બહુ ભાવે છે અને રવિવારે જ બનાવીએ છીએ અમે તો પણ મોટે ભાગે.
ઓકે, તો બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે સૌને જય શ્રી કૃષ્ણ. કાલે વહેલા આવજો અને રાતે હું આવીશ તો તમે પણ એ વખતે આવજો. તો બધાને હું દિલથી thank you કહું છું, આભાર તમારો અને બાય બાય.